Good morning my family, Har Har Mahadev. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો અને આ ગામડાની મોજ જોઈને તો વધારે મજામાં આવી રહ્યો હશો. તો આજે મેં ફૂલ ફેમિલી સાથે દર્શન કરવા નીકળ્યા છે ગામડે સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણજીના દર્શન કરવા અને પ્લસ મહાદેવ, જે કે તમને ખબર છે કે આપણા ભોલેનાથના ભક્ત છે, સો ભોલે બાબાના દર્શન કરવા નીકળ્યા છે. તો એકચ્યુઅલી અહીંયાનું મંદિર કેવું છે તે હું તમને બતાવીશ, તો તમે તે બ્લોગને સ્કીપ ના કરતા. જો અહીંયા અમારા સ્વામિનારાયણના ઓરડા પહોંચી ગયા છે, તો અમે અહીંયા દર્શન કરવાના છે. અમારે અહીંયા બધા સાથે આવ્યા છે, બા છે, મમ્મી છે, ફઈ છે અને ફઈના બે છોકરાઓ છે, બધા એકસાથે છે, ખ્વાહિશ છે. એકચ્યુઅલી મમ્મી અને બાનો ફેસ નહીં બતાવું તમને, કેમ કે એ લોકો એકચ્યુઅલી નથી આવતા, એમને નથી ગમતું સોશિયલ મીડિયામાં, શરમ આવે છે અને પપ્પા પણ જલ્દી અલાઉડ નથી કરતા. આ ઝાલરિયા પથ્થર છે, જે એક પથ્થરથી બીજું પથ્થર તમે આમ ટચ કરો તો એ શંખના જેમ અને પેલું આપણે ઝાલર વગાડીએ તેવી અવાજ આવે છે અહીંયા. ના, અમારા છોકરાઓ તેમને ફેંકી દીધું. આ ચરણ પાદુકા છે સ્વામિનારાયણજીની. અહીંયા બહુ જૂનું મંદિર છે. આ જો આ લોકો મસ્તી કરે છે અને આ લોકો પથ્થર પણ ફેંકી દીધું. પછી હું ગુસ્સે થઈ તો એને શોધીને મૂક્યું, જો તમને દેખાતો હશે, ભીનું કરી નાખ્યું. અને અમારા દીદુબેન છે. તો હવે અમે મહાદેવના દર્શન કરવા મંદિરે પહોંચી ગયા છે. અહીંયા હમણાં હનુમાન જયંતિના દિવસે, હનુમાન જન્મોત્સવના દિવસે અહીંયા હનુમાનજીની પણ નવી એવી નાની ઓરડી બનાવી છે, જે તમને દેખાય છે સિંદૂરી કલરની. અને આ મહાદેવનું મોટું એવું મંદિર છે. તો હવે અમે અહીંયા દર્શન કરી લઈશું. જો તમે લોકો પણ દર્શન કરી લેજો. અહીંયા બધા છે, સૂર્યનારાયણ બી છે, દ્વારિકાધીશ પણ છે અને માતા રાની પણ છે. હું તમને બધાને દર્શન કરાવું છું. આ પહેલાં આપણા હનુમાન દાદાના દર્શન કરી લઈએ. ત્યાં સુધી તમે લોકો બ્લોગને જોઈ લેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો હવે આપણે અહીંયા માતાજીના દર્શન કરી લઈએ અને આપણે અહીંયાથી દર્શન કરીને પછી હું ઘરે જઈશ. ઘરે એકચ્યુઅલી આજે થોડુંક અમારે આરામ કરવાનું છે, કાલે થોડા ગેસ્ટ આવવાના છે તો થોડુંક આરામ કરવાનું છે, એટલે મેં આજે થોડું આરામ કરીશું. અને આ આપણા હર હર મહાદેવ, જય ભોલેનાથ. ભોલેનાથ તમારા બધાની મનોકામના પૂરી કરે તેવી મહાદેવથી પ્રાર્થના કરું છું. તો હવે અહીંયા અમે લોકો નીચે જઈશું, કેમ કે આ દ્વારિકાધીશનું મંદિર છે, તે પણ તમે દર્શન કરી લો. અને અહીંયા આપણે રામ લક્ષ્મણ જાનકીની પણ સારી એવી મૂર્તિઓ છે. એકચ્યુઅલી અમારે પ્લાન થોડુંક અલગ હતું, આજે થોડુંક અમે એક્સચેન્જ કરી દીધું કે આ સૂર્યનારાયણ ભગવાન છે તે પણ દર્શન તમે અહીંયા થઈ ગયા. એટલે અહીંયા બધાના એકસાથે દર્શન થઈ ગયા છે. પણ રિયલીમાં અહીંયા બહુ જ બ્યુટીફુલ નેચર છે અને ગૌશાળા પણ છે પાછળ. અને બીજું તમે અહીંયા આવો તો એટલું શાંતિ મળે કે તમે થોડીક વાર બેસો ને તો સૂઈ જાઓ એવી મજા આવે છે અહીંયા. હવે અમે ઘરે આવી ગયા છીએ અને અમે જમવામાં આજે મમ્મીએ બનાવ્યા છે ભીંડાનું શાક. ભીંડાનું બે જાતનું શાક બનાવ્યું છે, છાશવાળું અને સાદું. અને બીજું અહીંયા બનાવ્યું છે મમ્મીએ પેલું શું કહેવાય એ બોલે ભૂંગળા બટેકા. તો સૌથી પહેલાં અમારા પપ્પા બેસી ગયા છે કે હાલો આપણે ફટાફટ બેસી જઈએ જમવા. એટલે અમે બધા જમવા બેસી ગયા છે. જમીને પછી અમે થોડીક મસ્ત આજે રાત્રે તમને ખબર છે કે આપણે રાત્રે મોડે સુધી જાગીએ અને પપ્પા ટેટી લાવ્યા તો અમે જો બધા ટેટીની મોજ માણી રહ્યા છે. તો thank you for watch, like, comment or share. બીજા ગામડાના આવા જ બ્લોગ્સ જોવા માટે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you, thank you so much my all family. ફૂલ મોજ આવી અમને ગામડાની. તમને અમારા બ્લોગ જોઈને કેવી મોજ.